મજદારે મહામહોત્સવ ઉજવાય, મહુવા મંદિર ની તો વાત જ નો થાય. ઓહો, આહા, ઓહો. અને નિત્ય સ્વરૂપ સ્વામી બાંધે મંદિર, નિત્ય સ્વરૂપ સ્વામી બાંધે મંદિર, પ્રભુ પધાર્યા છે માલણ ને તીર, પ્રભુ પધાર્યા છે માલણ ને તીર, સર્વોપરી જેનું શિખર દેખાય, મહુવા મંદિર ની તો વાત જ નો થાય. એક વર્ષથી ઘર સભાની અંદર મહુવા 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 જ એક ધારો છે. અને ઘર સભાની ટીમને પણ એકવાર જોરદાર તાળીથી વધાવો ભાઈ. ઘર સભાની આ ફરતી વ્યાસપીઠ અને અવિરત જેનો પ્રવાસ, ઘર સભાની આ ફરતી વ્યાસપીઠ અવિરત જેનો પ્રભાવ, હરદમ હરિમાં જોડતા એવા સાધુ નિત્ય સ્વરૂપદાસ, એમને ફરી એકવાર જોરદાર તાળીથી વધાવો ભાઈ. મહુવા ગુજરાતનું કાશ્મીર ગણાય, મહુવા ગુજરાતનું કાશ્મીર ગણાય, પ્રસાદીના હસ્તે સ્થાનો ગણાય, પ્રસાદીના હસ્તે સ્થાનો ગણાય, વર્ણી રૂપે વાલો પધાર્યા આય, સરદારના સાધુની વાત જ નો થાય.
સ્વામી નારાયણ સર્વોપરી દેવ, સ્વામી નારાયણ સર્વોપરી દેવ, બાજુ બિરાજે લક્ષ્મી નારાયણ દેવ, બાજુ બિરાજે લક્ષ્મી નારાયણ દેવ. ભાવે ભગવાનની ભક્તિ કરાય, મહુવા મંદિર ની તો વાત જ નો થાય. અને આજે જ વાત થઈ, સરદારની પ્રતિષ્ઠા થઈ, પછી મહુવાની, અને પછી ક્રમમાં કઈ રીતે એક લીટીમાં લખ્યું છે. સરદારને મહુવામાં પ્રતિષ્ઠા થાય, સરદારને મહુવામાં પ્રતિષ્ઠા થાય, સુરત ભાવેણા વિદ્યાનગરમાંય, સુરત ભાવેણા વિદ્યાનગરમાંય, જગન્નાથપુરીમાં તૈયારી થાય, સરદારના સાધુની વાત જ નો થાય. ઓહો, આહા, એ એ એ એ. અને ઘર સભા દ્વારા ઠેર ઠેર જઈ અને સત્સંગ કરાવ્યો. ભગવાનને આપેલી શિક્ષાપત્રી, એના જે નિયમો છે, આપણે કેમ રહેવાય. અને શિક્ષાપત્રી તો ચારણી સાહિત્યમાં પણ છે કે બધા વેણ હાચા પડે એટલું જ બોલવું, ખોલવું નહીં એક વેણ ખોટું, છોલવા નહીં બહુ કુળના સાંપડા, માપ બંધાય નહીં કદી ન મોટું, હાણ દેખી ક્યારે ન ઓળખવું, પરખવી નહીં કદી નિંદા પરાઈ, ભૂખમર હોય પણ અખજ ન પરખવું, નિરખવી નહીં કદી અવર નારી, લાભમર હોય પણ કપટથી ન લીજીએ, કીજીએ સાક્ષી નકો કુડી, પાણી ગાળાવીને કદી ન પીજીએ, મૂળગી દીજીએ નકો મૂડી, બાગડનો ભરોહો ક્યારે નો કરવો, ભાઈઓમાં વિવાદ ક્યારે નો ભરવો, મૂર્ખા આમું કદી વાત ન માંડવો, કદીના નીચનો સંગ કરવો, ઊંડા પાણીમાં નકો તરવું, ગળાના સ્વાદ વિન નકો ગાવું, જમ્યાનું કહાવીને નકો જાવું, કવિ કુંભ રાશિ કહે એટલી રાખવી ટેક અંગમાં, તો મહારાજ રહેશે સદા એના સંગમાં.
અને આ સર્વોપરીનો સંપ્રદાય મહારાજથી લઈ અને મોહનથાળ સુધી બધું જ દિવ્ય છે. અને હું તો ઘણી વાર કહું છું કે ભાઈ, સ્વામિનારાયણ ભગવાન સંતોમાં પ્રગટ છે, મૂર્તિમાં પ્રગટ છે, મહારાજશ્રીમાં પ્રગટ છે, શાસ્ત્રોમાં પ્રગટ છે. અને કદાચ જો મનુષ્ય દેહે મહારાજ અત્યારે આ ધરતી ઉપર વિચરતા હોત ને, તો સ્વામિનારાયણ ભગવાન પાસે જેવી ગાડી હોય ને એવી ગાડી કોઈ પાસે ન હોત. કારણ કે તેદી 200 વર્ષ પહેલા સ્વામિનારાયણ ભગવાન પાસે જે માણકી ઘોડી હતી ને એવી ઘોડી કોઈ પાસે નહોતી. અમારે ગઢડા, બોટાદ, જસદણ ને ઢસા, આ 4-5 જે અમુક જે 70-80 ગામનો વિસ્તાર છે ને, એમાં જાતવંતી ઓરિજિનલ ઓલાદની ઘોડીઓ થતી, એમાં માણકી શ્રેષ્ઠ ને એ માણેક વર્ણની માણકી ઉપર મહારાજ બેસતા. 36 પ્રકારની જાતવંતી ઘોડીઓ કહેવાય છે. પીરાણી, તાજલ, ઢેલ, હેમણ, માણકી, પટી, હિડાળે, નોરાળે, વળી, મૂંગી, ફૂલ, માળ, બોદલી, માછલી, રેડી, સિંગાળી, ચોગાળી, છેલ, છપ્પર, વાંગળી, છેણી, ચાંકી, ચમડ, ઢાલ, દાવડી, ભૂતળી, કેશમ, રેશમ, મુંગટ, મૂલ, લકી, લાલ, વાંદરીની અટારી, જબાદ, મની, રમી, હરણીની લાશ, મોંઘા મૂલ વાળી, આવા ધરા સોરઠારા તુરંગા ઓલાદ. અને આ 36માં શ્રેષ્ઠ હોય તો એ માણેક વર્ણની માણકી અને માણકી ઘોડી ઉપર બેસી અને મહારાજ છે એ ફરતા. જો માણેક વર્ણની માણકી. અને આજ તમે જુઓ, આપણા હાથમાં બળદના પૂંછડા આંબળવા સિવાય કાંઈ નહોતું, પણ આ સાધુના માથે હાથ પડી ગયા, ભગવાનની ગોપીનાથજી મહારાજની દ્રષ્ટિ થઈ ગઈ. નકરા ગણબીના છોકરાના હાથમાં BMW ઓડીના સ્ટેરિંગ ક્યારે આવે? તમે જુઓ તો ખરા. રાખના હતા એની બદલે લાખના કરી દીધા. અને હું તો કહું છું, અમારા સ્વામિનારાયણ સંપ્રદાયના સ્ટેજ ઉપર તમે ન આવો ને તો કાંઈ નહીં, અમારા સ્વામિનારાયણ સંપ્રદાયનું પાર્કિંગ હોય ત્યાં તમે નજર ફેરવો ને ત્યાં તમારી આંખો ટાઢી થઈ જાય. ગાડીઓ તમે જોવો આમ એસન્ટ ને એવિયો ને એક્સયુવી ને ઓડી ને એન્ડેવર ને એમએચ ને SX4 ને અલ્ટિના ને અસ્ટિલો ને i10 ને 20 ને ઇન્ડિકા, ઇન્ડિગો, ઇયોન ને ઇકો, ઇનોવા ને રોલ્સ રોય ને રેપિડ ને રિટસ ને ઇટસ ને રેન્જ રોવર, કોરોલા ને કેમરી ને ક્રૂઝ ને ક્વાલિસ ને ફેબિયન, ફિગો, ફંટી, ફિયાસ્ટા ને ફરારી ને ફોર્ચ્યુનર ને BMW beat ને બોલેરો ને જેન ને જાયલો ને જીપ ને જીપ્સી, જેટી, જેગવાર ને જીવા, વેરનાર, વોક્સવેગન ને સની સુમો, સેન્ટ્રો, સ્વિફ્ટ ને સ્કોર્પિયો, સિયારા, CRV, cell ને સોનાટા, ઇનો, નેનો, પોલો, પજેરો, માઝા, મર્સિડીઝ, માઇક્રોન, તુફાન, લોરા, ટાવેરા, ફેબિયા, ગેટસ, યુવા યુટિલિટી, હ્યુમર ને હોન્ડા સિટી અને પછી તમારી કેપેસિટી. હા, અને ઠેર ઠેર એવા સમયા, ઠેર ઠેર એવા મંદિર મોક્ષના સદાવ્રત જ્યારે બંધાતા હોય ત્યારે હે ઠેર ઠેર પ્રભુના મંદિર બંધાય, ઠેર ઠેર પ્રભુના મંદિર બંધાય, વિચરણથી સત્સંગમાં પ્રચારો થાય, વિચરણથી સત્સંગમાં પ્રચારો થાય, જીવન ઘડતરનું ઔષધ પવાય, સરદારના સાધુની વાત જ નો થાય.
આજે સંતો જે હૃદયથી ઉદ્ગારો અહીં રજૂ કરતા હતા, હું સભામાં બેઠો હતો. અરે જેના આગમનથી અવની હરખે, જેના આગમનથી અવની હરખે અને પાનખરમાં ટહુકે વસંત, જેના આગમનથી અવની હરખે અને પાનખરમાં ટહુકે વસંત, ઘર સભાથી સત્સંગ કરાવતા મેં જોયા સરદારના સંત. સત્સંગનો અહીં જામો થશે, સત્સંગનો અહીં જામો થશે, સેવા સત્સંગના કામો થશે, સેવા સત્સંગના કામો થશે. ગોપીનાથ તાબાનું મંદિર કહેવાય, સરદારના સાધુની વાત જ નો થાય. મહુવા મજદારે મહોત્સવ થાય, મહુવા મંદિર ની તો વાત જ નો થાય. ઓહો, આહા, એ એ એ એ. તો વાતો કરવા બેસી તો વાતોની આખી લાઈન થાય, પણ સમય ઘણો થઈ ગયો છે. આપ સૌએ શાંતિ રાખી મને સાંભળ્યો એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. Ahmedabad, good bye, Tata, Birla, Adani, Ambani અને વાઘાણી, અંબાણી. તો છેલ્લે ભેરવી કરતા એ સ્વામી શ્રીજી કેરી શિક્ષા પત્રીમાં મેં તો વાંચો શ્રીજીનો સત્સંગ.
એવી વચનામૃતની વહેતી ધારાએ ધારાએ પામ્યો શ્રીજીનો સત્સંગ. ઓ રાજ મને લાગ્યો, ઓ રાજ મને લાગ્યો, ઓ રાજ મને લાગ્યો શ્રીજીનો સત્સંગ. બ્રહ્માનંદ સ્વામીએ કીર્તન ભક્તિ દ્વારા ગાયો શ્રીજીનો સત્સંગ. બ્રહ્માનંદ સ્વામીએ કીર્તન ભક્તિ દ્વારા ગાયો શ્રીજીનો સત્સંગ. નિત્યાનંદ સ્વામી નિષ્કુળાનંદ સ્વામીએ રાખ્યો શ્રીજીનો સત્સંગ. ઓ રાજ મને લાગ્યો, ઓ રાજ મને લાગ્યો, ઓ રાજ મને લાગ્યો શ્રીજીનો સત્સંગ. સ્વામી નારાયણ નારાયણ નારાયણ, સ્વામી નારાયણ નારાયણ નારાયણ, સ્વામી નારાયણ નારાયણ નારાયણ, સ્વામી નારાયણ નારાયણ નારાયણ. બોલો સ્વામી નારાયણ ભગવાનની જય.